સિહોર વાવડી ગામે મહાયજ્ઞ અને ડાક ડમરૂ કાર્યક્રમ યોજાયો.
ફોન કરું કાકા. અમે તરસિંગડા ખોડિયારમાં છે ને, એમ બધા સેવા આપી છે. બાપુ એક દી આવ્યા પછી બાપુએ દર રવિવાર મંગળવાર પ્રસાદીના બુંદી ગાંઠિયાનું આયોજન રાખ્યું. દર રવિવાર જે યાત્રિકો આવે એને પ્રસાદી આપવાની. તો એમ બધા દસક જણા સેવકો આવ્યા હતા દર્શન કરવા દિવસે. પછી આટો માર્યો, દર્શન કર્યા, પછી ઠેઠ ત્યાં સામે સમાધિ.
આજે તમારો
એમ પાછા એમ આવ્યા હતા એક દી આશ્રમ.
કેમ છે ખોડાભાઈ?
ઓળખીતા છે.
ખોડાભાઈ એટલે શું કહેવાય આમ
એ એક દિન મેં દુકાને બેઠા હતા ત્યારે અમે બાપુનું સ્ટેટસ જોતો હતો, એમાં કંઈક વાત આવી હતી.
વ્યવસ્થા.
હા, એને કીધું કે બાપુ હારે જ હોય છે અને લગભગ વિડીયોમાં હારે જ હોય છે.
મારું નામ ભોળાભાઈ, એકલવીર દાદા આશ્રમ, વાવડી ધામ, ટાણા વાવડી, કડુપ્પા આશ્રમ. તારીખ 20/10/2025 સોમવારને દિવસે અહીંયા મોટો યજ્ઞ છે. એમાં સાધુ સંતો નામી અનામી પધારવાના છે અને હવન 4 વાગ્યે પૂર્ણાહુતિ છે. 4 વાગ્યા પછી મહાપ્રસાદનું આયોજન કરેલું છે અને રાત્રિના 9 કલાકે અહીંયા ડાક ડમરૂનો ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. તેમના કલાકાર છે વિજયભાઈ કરદેજવાળા, જયસુખભાઈ હખવદરવાળા અને નિલેશભાઈ ભાવનગરવાળા. અને દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે કડુપ્પા આશ્રમ તરફથી ભાવભર્યું આમંત્રણ છે, તો દરેક પધારજો ડાક ડમરૂ.